જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં દશો? તો આજે જો તન્વીની તબિયત પાછી ખરાબ થઈ ગઈ છે, એટલે અમે જાવી છીએ હોસ્પિટલ અને અહીંયા જઈને ખબર પડશે કે શું કહે છે ડૉક્ટર. તો ચાલો હવે તો આપણે તન્વીને લઈને હોસ્પિટલ આવી ગયા છીએ. હવે તો અહીંયા મારા સાસુમાં જો તન્વીને લઈને બેઠા છે. આપણો વારો આવે પછી આપણે તન્વીને બતાવવાનું છે. મારા સાસુમાં લઈને બેઠા છે તન્વીને દેખાડવા.
ત્રણ પાંચ પીવા આવ્યા એ આપી છે નવા.
ડૉક્ટર એમ કહે છે દવા ચાલુ રાખવી પડશે.
સોમવાર ચોત્રીસ તો લાઈન મૂકી પણ પીવડાવતા નથી, નથી પીવડાવતા.
તો આપણે હોસ્પિટલેથી નીકળી ગયા હતા અને ડૉક્ટરે એમ કીધું છે કે તન્વીને થોડુંક ઇન્ફેક્શન લાગી ગયું છે અને તરુણ આજ ઘરે નહોતા એટલે હું ને મારા સાસુમાં ચાલીને જ આવ્યા હતા. તો ચાલો હવે ઘરે જવી છીએ. આપણે હોસ્પિટલેથી આવી ગયા હતા અને તન્વીને નવડાવીને લઈ ગયા હતા, એટલે તન્વી આવીને તરત જ સૂઈ ગઈ છે. જો અહીંયા તન્વી સૂતી છે અને આપણે બધી રસોઈ તો બનાવી લીધી હતી, પણ શાક બનાવવાનું બાકી હતું. તો અહીંયા મારા સાસુમાં જો શાક બનાવે છે. આ રસોઈ બની જાય બધી. ચાલો હવે જમવાનો સમય થઈ ગયો છે અને આપણે જમવાનું લાગી ગયું છે, તો આપણે હવે જમવા બેસી ગયા છીએ. તો આજે જમવામાં છે જો પાપડ, ભૂંગળા, છાશ, વઘારેલા ભાત, રોટલા, રીંગણા બટેકાનું શાક અને આમાં છે મેથીની ભાજી.
મેથીની ભાજી.
અને હું ને મારા સાસુમાં બે જમવા બેસી ગયા છીએ.
કહું મમ્મી
તો ચાલો હવે જમી. ચાલો તો તરુણ આવી ગયા છે, તો આપણે હવે ચા પી લઈશું. જો અહીંયા ચા લાગી ગયો છે, હવે આપણે ચા પી લઈશું. સાંજ પડી ગઈ છે, પાંચ વાગી ગયા છે, પણ આજ મોડું થઈ ગયું હતું એટલે હવે આપણે ચા પી લેવી. આપણે પાલક પકોડા બનાવવાના છે. અહીંયા જો આપણે પાલકને મસ્ત રીતે ધોઈને પાલકને મેથીને કાપી વાળી છે. એમાં આપણે નાખી દઈશું હવે બેસન. આપણે ચણાનો લોટ નાખી દીધો છે. એમાં હવે આપણે નાખી દઈશું થોડાક ધાણા,
તન્વી જોવી છે ને આ એમ.
થોડુંક મરચું અને થોડીક હળદર. અને આપણે મીઠું પહેલાં જ નાખી દીધું હતું. તો આપણે જો અહીંયા આપણા પાલક પકોડા વફાય છે. તન્વી જાગી જઈ હતી એટલે આપણે પછી આગળનો વિડીયો બનાવ્યો નથી. અને અહીંયા જો શાક થાય છે અને પછી રોટલી બનાવવાની હજુ બાકી છે. ગયું છે આપણા ઢોકળા બોકડા બધું બની ગયું છે, શાક બાક. અને અહીંયા જો રોટલી બનાવે છે, પછી આપણે જમી લઈશું રોટલી બની જાય એટલે. આપણે જમી લીધું હતું અને જમવાનો વિડીયો તો શૂટ નહોતો કર્યો, કેમ કે તન્વીબેન રહેતા નહોતા એટલે. એટલે પછી મારા વિડીયો સારા લાગ્યા હોય તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય માતાજી બધાને, ગુડ નાઇટ.